જય ગુરુદેવ.
આમાં અવાજ વધારે તો જરાક ચાલુ રાખજો. હલો,
હા બોલો.
અવાજ જ નથી આવતો. બોલો. હલો મનસુખભાઈ,
હા બોલો. હાજી.
આ સુરતમાં એક કિસ્સો બન્યો છે, બે બે છોકરા એક એક્સિડન્ટમાં વહી ગયા છે.
શેમાં આવી ગયા?
સુરત સુરત
શેમાં આવી ગયા?
એમ ગાડીવાળાએ એક્સિડન્ટ કરીને બેયને મારી નાખ્યા છે.
ફેટલ?
હા, સુરત સુરત.
એટલે ફેટલ થયું હે?
હા, એટલે એક્સિડન્ટમાં મારી નાખ્યા છે.
હા.
તો એના માટે હું પગલાં લેવા આવે એ હું તમારી પાસે સલાહ માગું છું.
હા, ક્યાં
તમારી પાસેથી વીડિયો, તમારે વીડિયો હું બહુ જોઉં છું ને આજ મારે તમારી જરૂર પડી, સમજ્યા? તમારે જેવી.
તમારે શું પરિવારમાં થઈ?
મારા દીકરા છે બે.
બે દીકરા મરી ગયા?
આ બે દીકરા મરી ગયા. આપણે આ ફોનમાં અત્યારે વોટ્સઅપ સુરતનો એક્સિડન્ટ તમે માગો ને એટલે એમાં બધું આવશે.
એટલે કેટલો બનાવ થયો? સમય કેટલો થયો?
કાલે એનો અગ્નિ સંસ્કાર કર્યો ભાઈ.
અરે
બે દીકરા મરી ગયા, એક પિસ્તાળીસ વર્ષનો અને એક બત્રીસ વર્ષનો.
અરે અરે.
કમલેશ કમલેશ સાપલિયા અને અશ્વિન સાપલિયા,
પટેલ સમાજમાંથી?
પટેલ સમાજમાંથી હો ભાઈ.
અરે અરે.
હું તમારે વીડિયા બહુ જોઉં ને એટલે મેં કીધું મનસુખભાઈની સલાહ પેલા લઈ પછી જે કાર્ય થાય એ કરીએ કહું.
હા, હવે આપણે એમાં જે કઈ ક્લેમ્પ ને જે કઈ પોલીસનો કેસ ને એ બધું જે કરવાનું હતું થયું કે કેમ કર્યું?
આ પોલીસ કેસ તો લખાણો છે.
હા.
અને ઈ ઈ લોકો પેલા ગાડી એમાં શું છે, ગાડીમાં ગાડી લઈને એ જતા હતા, છોકરા જમીન ઘેરે આવતા હતા, સમજ્યા?
હા, હા.
અને ફોર વ્હીલ વાળો એ રોડ સાઈડ ઉપર આવતો હતો
હમ.
અને પીધેલા હતા, સમજ્યા?
કોણ પીધેલા હતા?
ફોર વ્હીલ ગાડી વાળા.
હા.
અને એ ગાડી ટકરાવીને સીધી એને એને પછાડીને એટલે મારો મોટો દીકરો તો અહીંયા ઓફ થઈ ગયો અને એક દીકરાને હોસ્પિટલમાં દાખલ કર્યો એટલે પછી બે કલાક પછી ઓફ થઈ ગયો.
હમ. અરે. હા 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 હા.
પોલીસ પોલીસ કેસ તો લખાણો, પણ મેં કીધું આ છે ને અમારી પટેલની જાત છે ને, બધે પૈસા થઈ ગયા છે ને, એટલે છોકરાઓ એના વિદેશમાં કામ કરતા હોય, નાના નાના પટુડિયા અહીંયા બીજા હોય ને લાટકીના, એને પચાસ પચાસ લાખની ગાડી આપે ને આંખો આપે ને આવું બને, સમજ્યા?
હા. હમ. એટલે મતલબ આ જે ડ્રાઇવિંગ કરતા હતા એ નાની નાની ઉંમરનો છોકરો હતો?
હે હા, એ ઈ વીસ વીસ વર્ષની ઉંમરનો.
હા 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 હા.
અને ત્રણેય હરખા જ હતા ને એક એની અંદર એક લેડીઝ હતી.
હા
એ આ બધા રંગ રેલિયા માણવા વાળા હતા એવું લાગ્યું અમને.
હા હા હા.
આજુબાજુ વાળા બધા જોવા વાળા હતા ને, એણે એકને પકડી લીધો અને એને પોલીસ ચોકી હાજર કર્યો.
હાજી. હા.
અને બીજી એક છોકરીને અને બીજા હતા ને એ દોડીને વહી ગયા, સમજ્યા?
હમ હમ
એટલે પછી પોલીસ ચોકી એક હાજર થયો ને બીજાને આજે હાજર કર્યા છે. પણ હવે એ હવે આપણે ઓલા બગીચામાં બેઠા હોય ને એમ બેઠા હતા શાંતિથી, બાપાનું રાજ કેમ હોય એમ.
હા હા.
એટલે એને કોઈ જાતનું કોઈનું દબાણ જ નથી સાહેબ.
એટલે તમારા બે દીકરાને એના ઘરે સંતાનો છે કે કેમ છે?
હા, એ મોટો દીકરો અશ્વિનભાઈ છે ને, એને દીકરી છે અને એક દીકરો છે, દીકરાનું નામ સંકેત છે.
હા, આપણે લેવા પટેલ.
હા, લેવા પટેલ.
બે દીકરા કાલે જ ગુજરી ગયા.
બે એક હારે સમસન યાત્રા. તમે વોટ્સઅપ ખોલશો ને સુરતનું અકસ્માત એટલે આખા આખા વિડીયા એના આવશે.
ઓકે, હવે મને છે ને બે દીકરાના તમારા ફોટા મોકલો.
હા
અને છે ને હું એ વિડીયો વાયરલ કરું છું અને તમારા દીકરાને બેયને હું શ્રદ્ધાંજલિ પણ આપું છું કે ભગવાન એમના આત્માને શાંતિ આપે.
હા, કરો કરો. હા હા, બરોબર.
અને
હા, હાજી વાત.
છાના રહી ગયો, છાના રહી ગયા.
હા હા
કદાચ એવું લાગશે ને તો મારે તમારા કેસમાં ક્યાંય જરૂર પડે ને તો મને રિંગ કરજો, હું ત્યાં સુરત આવીશ હો.
હા હા, બોલો બોલે.
છાના રહી જાઓ, છાના રહી જાઓ. હેલો, હાજી.
હલો સાહેબ, હલો સાહેબ, એ સાહેબ, આ ફોટો મેં મોકલી આપ્યો બાપા.
હા હા, ફોટા મોકલો. હવે તમારે છે ને ત્યાં પોલીસ સ્ટેશનમાં ક્યાંય જરૂર પડે કે કોર્ટમાં ક્યાંય જરૂર પડે તો મને રિંગ કરજો, હું અહીંથી ત્યાં આવીશ હો.
હા હા, એ ભલે ભલે ભલે, મારો વાલો, મારો બાપો, મારે એટલું જ કામ છે, મારા બાપ તમારું એટલું જ કામ છે મારા ભાઈ.
હા, બીજું કાંઈ ઘરે કોઈ જરૂરિયાત પડે, બીજું મારી જેવી કાંઈ જરૂર પડે
ભલે ભલે, નહીં નહીં, ભલે ભલે મારા વાલા, ભલે, બહુ સારું મારા બાપ, બહુ.
હો. હા, કાંઈ ટેન્શન ના લે, તમારે જરૂર પડે ત્યાં મને કહેજો હો.
નહીં નહીં, કાંઈ વાંધો નહીં. અમારે એટલી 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 તમારો એટલો સહકાર જોઈએ છે ભાઈ, બધું આવી ગયું મારા વાલા.
હા, અને આપણે આ બેસણું કયા તારીખે રાખ્યું છે?
બેસણું કાલે છે મારા ભાઈ.
હું કાલે તો ન ભોગી શકું, નકર પછી હું બે ત્રણ દિવસ પછી છે ને આવી જાઉં છું ત્યાં હો.
ભલે ભલે ભલે, અરે મારા વાલા બધું આવી ગયું મારા ભાઈ.
હા, હું તમારું આ નામ શું કીધું મને?
હા, ભલે ભલે, ભગવાન તમારું સારું કરે. મારું નામ મારું નામ જીવરાજભાઈ છે.
નામ તમારું?
મારું નામ જીવરાજભાઈ છે.
જીવરાજ.
ગામ મારું મોટી મોલી ઉના પાસે આવ્યું.
ઈ નહીં, અહીંયા સુરતમાં જીવરાજભાઈ પટેલ લખી નાખું છું અને હું સુરત લખી નાખું, જીવરાજભાઈ પટેલ સુરત.
હા.